હા, હું ભાઈ ચાલુ કર્યું.
હા, રેડી રેડી. ભાઈ નિર્મળભાઈ બણતણ તોડતો હતો તો કાંટો વાગ્યો, જો લોહી કેટલા નીકળી ગયા. તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં આજે છો. મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યા છો GR vlog YouTube channel. તો ભાઈ, સવાર સવારમાં આપણી ઘરે એક બકરી છે, માંદી છે બચારી, લૂલી છે, એના માટે ચારો લેવા આવ્યો છું. આવળ જુઓ, આ દાંતડું છે. આવળ કાપી અને નાખીને પછી ગામમાં થોડું કામ છે ને પછી આપણે જવાનું છે ભેંસુ પાસે. નીતિનનું ને મારા પપ્પાનું બેનું ભાત લે. ચાલો, તમને આગળનો આજનો બ્લોગ બતાવું. બ્લોગ શરૂ થતાં પહેલાં તમને એક વાત કહું છું કે ભાઈ, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જુઓ આજનો બ્લોગ. અત્યારે વાગ્યા છે 12:30ની એક, 12 ને ચાલે, 12:45 જેટલા થયા છે. અને અત્યારે હવે મેં જમી લીધું, મારું બધું એ ટુ ઝેડ ગામમાં પણ જે પણ કામ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે હું જાઉં છું નીતિનને અને મારા ભાઈને બેને ટિફિન દેવા, કેમ કે 12, 12:30 થયું થઈ ગયો, ટાઈમ થઈ ગયો છે ટિફિનનો જમવાનો, એટલે ટિફિન દઈ આવો. મારા ઘરેથી મેં ટિફિન લઈ લીધું છે મારા ભાઈનું. હવે જવાનું છે નીતિનની ઘરે, નાથી ભાત લઈને પછી આપણે ટીમે જવાનું છે. એટલે બ્લોગને છેલ્લે સુધી જોજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ. આપણે નીતિનભાઈની ઘરેથી ટિફિન લઈ લીધું અને હવે જાઉં છું હું ભાત દેવા. પાસે હું પાસે આવી ગયો છું, બતાવું આજનો તમને દિનચર્યા બ્લોગ. અત્યારે નીતિનને મારો ભાઈ બે જમવા બેસી ગયા છે. એને કમ્પ્લેટ આપણે જમાડી દીધા છે અને હવે મારા ભાઈએ કીધું કે તું ઘરે વયો જા, હું આજ નથી માલમાં રહું છું, ભેહુમાં ને ગાંઠ બકરામાં, તું ઘરે વહી જા, તું આજ નથી આરામ કર. મેં કે કાંઈ વાંધો નહીં, હાલો તમને બતાવું આમ અમારું મેરિયાણા ગામ જ. હું આવી ગયો છું નિર્મળની વાડીએ. મને ફોન કર્યો હતો અમીનભાઈની દુકાને માવા લેતો હતો ત્યારે કે ભાઈ, મારી વાડી આવ્યો, આપણે ઓળા બનાવી. ઓળા બનાવવાની પ્રોસેસ તમને બતાવું, જેવો GR બ્લોગ છે લીધા છે ને હવે આપણે પાડવાના છે ઓળા. ચાલો ભાઈ, તમને બતાવું. અત્યારે બણતર તો કમ્પ્લીટ થઈ ગયા છે મેં ને નિર્મળભાઈ.
હા, રેડી રેડી. માંડવી ભાઈ લઈ લીધી છે અને હવે તાપ કરવાનો છે અને દોડવા તોડી લઈ. પેલા દોડવા તોડ લે કે પછી સીધા હળગાઈ જ દેવા ડાયરેક્ટ સીધા.
હવે ગોળકો ભાઈ બંધ કરી દે, હાથ રાખાય.
તો ભાઈ એક વાંધો આવી ગયો છે, બણતણ ઘેટા અને નિર્મળ ગયો છે બણતર લેવા આમેથી. એ કાંઈ આવજે એટલે લગભગ તો થઈ રહે, પણ નહીં થોડાક નાખી દે એટલે વાંધો ન આવે, કેમ કે દોડવા છે બહુ લાડ બધા, લગભગ નહીં થઈ રહે, નાખવા જ પડશે. જુઓ અહીંયા સામે બણતર લે છે. આ પાછળ અમારી મેરિયાણાની સ્કૂલ છે. ભાઈ નિર્મળભાઈ બણતર તોડતો હતો તો કાંટો વાગ્યો, જો લોહી કેટલા નીકળી ગયા. એ પાટા પેટી કરી નાખ, લૂસી બૂસી નાખ આમાં.
હા, હું ભાઈ ચાલુ કર્યું.
હવે હવા નથી આવતી તો હવે આ માંડવીના છોડવે કરીએ છીએ એવી રીતને કંઈક ભેળું થાય તો. લાગે છે કે ઓળા પાકી ગયા. આપણે એક ચેક કરી લઈએ. રેડી, કમ્પ્લીટ થઈ ગયો ઓળા. ઓકે, કમ્પ્લીટ. હવે આને ખાઈ લઈ. માંડવીના ઓળા ખાઈ લીધા. હવે હું જાઉં છું ઘર બાજુ. તેથી આરામ બારામ કરી 5, 5:30, 6 ફીટ 6 6 6 ને 15 છે. હવે આપણે જઈએ છીએ ખાંડની ગુણ લેવા, કેમ કે ખાંડ ખૂટી ગયું છે, નકર ભેહું એ કોઈ દોવા નહીં દે. એટલે હું પેલા ખાંડ લઈ આવી અમીનભાઈની દુકાનેથી, પછી આપણે ભેહું દોઈ લઈ. અત્યારે ખાંડની ગુણ લઈને હવે હું જાઉં છું ઘરે. જવો પાછળ ખાંડની ગુણ છે, કેમેરામાં કદાચ તમને ન બતાવી, આ સાઈડથી જુઓ. હવે એ ખાંડ ઘીરે જાહે, પછી તગારામાં ભરાહે અને પછી ભેહું દોવાય, ત્યાં સુધી કઈ ભેહું બેહું નહીં દોવાય. જોજો આગળ ભેહું દોવાઈ ગઈ, બધું ગામમાં દુનિયા લેવાઈ ગયા. ગામમાંથી જે પણ વસ્તુ નાની મોટી વસ્તુ લેવાની હતી બધું A to Z વસ્તુ લેવાઈ ગયું, બધું કામ પૂરું થઈ ગયું. હવે એક જ કામ છે, વિડીયો અપલોડ કરવાનો. એ અપલોડ વિડીયો થઈ જશે થોડીક વારની અંદર. તો આ તમે નવા હોય, બરોબર, તમે નવા હોય તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને 18 વર્ષના મતલબ કે 18+ કોમેન્ટ નહીં કરતા, 18+ કોમેન્ટ નહીં કરતા, કેમ કે મારા વિડીયોની અંદર 18+ કોમેન્ટ નહીં થાય, ઓટોમેટિકલી બ્લોક થઈ જાય અને તમારી જીમેલ ડિલીટ થઈ જાય છે, તમારી ગૂગલ આઈડી ડિલીટ થઈ જાય છે. તો તમે 18+ કોમેન્ટ કરવાનું ટ્રાય કરશો તો બરોબર. એટલે એવી ખોટી ટ્રાય ન કરશો. તમારી જીમેલમાં તમારા કોન્ટેક્ટ નંબર બધા હોય એટલા માટે ખોટી ખરાબ કોમેન્ટ તો લખતા જ નહીં, નકર તમારી ઈમેલ આઈડી ઉડી જાય. પછી મને કહેતા નહીં કે ભાઈ આના લીધે ઉડી, બરોબર. હવે જોવો કાલનો વ્લોગ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજાઓ. મળીએ, જય માતાજી, જય.